નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ઇલોરા પાર્ક જે આત્મજ્યોતિ આશ્રમ છે, અમે ત્યાંની જગ્યા પાસે અમે પહોંચી ગયા છે અને અહીંના જે સ્થાનિક લોકો છે તેમની એક સમસ્યા છે, જે કચરો કલેક્ટ કરવા માટે જે ગાડી અહીંયા આવવી જોઈએ, જે કચરો સાફ કરવા માટે જે અહીંયા કર્મચારીઓ આવવા જોઈએ તે નથી આવતા. અને ચોક્કસથી અહીંયા દ્રશ્યોમાં પણ એ જ રીતના અહીંયા દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે કે જે કચરાના જે ઢગલે ઢગલા છે તે આ જ રીતનું આત્મજ્યોતિ આશ્રમ રોડ હોય, અલગ અલગ જગ્યાઓ પર અહીંયા જે કચરાના જે ઢગલા છે તે જોવા મળી રહ્યા છે. અને હાલ જે રીતના અહીંના જે સ્થાનિક લોકો છે તે હાથમાં કચરો લઈને અત્યારે વિરોધ છે તે કરી રહ્યા છે. તમામ લોકો જે અહીંના જે સ્થાનિક લોકો છે તે કહી રહ્યા છે કે જો અહીંયા કચરો વહેલી તકે ઉઠાવવામાં ના આવ્યો તો અહીંના સ્થાનિક લોકો જાતે ખર્ચ ઉપાડીને આ કચરો ભેગો કરશે અને વોર્ડ નંબર 11માં જઈને આ કચરો બધો ઠાલવવાની જે ચીમકી છે તે આપી રહ્યા છે. અને તમામ જે અત્યારે જે સ્થાનિક લોકો છે તે અહીંયા હાથમાં કચરો લઈને ઊભા છે અને તંત્ર સુધી અવાજ પહોંચાડવાનો એક પ્રયાસ છે તે કરી રહ્યા છે કે અહીંયા વારંવાર રજૂઆત કરવા છતાં કોર્પોરેશનનું કોઈ પણ જે કર્મચારી હોય છે કે જે અહીંયા કચરા જે ડિપાર્ટમેન્ટ જે સંભાળતું હોય છે તે ડિપાર્ટમેન્ટના જે લોકો છે તે અહીંયા નથી પહોંચતા અને જેને લઈને આખો રોડ છે તે કચરાથી ભરમાર થઈ ગયો છે. અને અહીંયા જ્યાં ત્યાં અહીંયા સાફ કરીને જે કચરો નાખવામાં આવ્યો છે તેના ઢગલા ઠેરને ઠેર રહેવા દેવામાં આવ્યા છે. એક તરફ સ્માર્ટ સિટી બનાવવાની મોટી મોટી વાતો થાય છે ત્યારે આ જે કચરો અહીંયા વારીને અહીંયા જે ઢગલો કરી દેવામાં આવ્યો છે, જેને લઈને આ સ્થાનિક લોકો છે તે વારંવાર વોર્ડ નંબર 11માં જઈને રજૂઆત કરી રહ્યા છે કે કચરો અહીંયા ઢગલા કરેલા છે, ઉઠાવો. આપણું શહેર, આપણું Vadodara શહેર ગંદુ દેખાઈ રહ્યું છે, તેમ છતાં જે તંત્રના અધિકારીઓ છે તે આંખ આડા કાન કરી રહ્યા છે અને આજે આ તમામ લોકો છે તે હાથમાં કચરો લઈને અત્યારે વિરોધ છે તે કરી રહ્યા છે. આપણે તેમની સાથે જ વાત કરીશું. જી કાકા, આજે એક હાથમાં કચરો લેવાની ફરજ પડી તમારે.
નમસ્કાર Vadodara. હું એમ કહેવા માગું છું, આ Vadodara શહેરનો હું નાગરિક છું, વોર્ડ નંબર 11નો નાગરિક છું. હું મત આપું છું, મારો અધિકાર છે. પણ અમારા 4 કોર્પોરેટરને ફોન કરવા છતાં બી કંઈ કોઈ કામ કરતા નથી. એમનો ટર્મ પૂરો થવા આવ્યો છતાં દેખાતા નથી. ફોન કરીએ તો ફોન ઉઠાવતા નથી. આ કહેવા પૂરતી સંસ્કારી નગરી છે અને આ બધા જે ભાજપના બની બેઠેલા જે નેતાઓ માર્કેટમાં બેસે છે, એમને ઓનલાઈન નંબર આપ્યો છે, ઓનલાઈન નંબર બી ઉઠાવતા નથી અને નંબર ઉઠાવે તો એનો કોઈ નિકાલ આવતો નથી. તો અમારા માટે, અમારે આની માટે શું કરવું? અમે હવે દ્વિધામાં છીએ. જો આ કચરો નહીં ઉઠાવવામાં આવે વહેલામાં વહેલી તકે તો અમે વહીવટી વોર્ડ નંબર 11ની અંદર જઈને આ કચરો અમે ત્યાં ઢગલો વારીશું ટ્રેક્ટર ભરીને.
તો દાદા, આજે હાથમાં કચરો લઈ લીધો છે તમે?
માટે અમે કચરો હાથમાં લઈને આ જે બધા એમની જાતને મોદી સમજે છે, માર્કેટમાં બેસીને એ વોટ લઈને બેસી ગયા છે, ભૂગર્ભમાં બેસી ગયા છે, શું ધંધો કરે છે કે ખબર નહીં. અને આ લોકો અમારું કોઈ સાંભળતા નથી. પબ્લિક ખાલી વોટ લેવા આવે ત્યારે અમારી વાતો સાંભળે છે, પછી દેખાતા નથી, પછી ભૂગર્ભમાં ઉતરી જાય છે. એની માટે અમારો પૂરો રોષ છે. અને જો ફરી કામ કરવામાં નહીં આવે તો તમે વોટ લેવા આવજો, તમને ઘણું બધું સાંભળવા મળશે. કારણ કે આ 4 વર્ષની અંદર જે તમે અમારા માટે કરેલું છે, પબ્લિકના સુખાકારી માટે કંઈ જ તમે કર્યું નથી. કયા બાજુ તમારું ધ્યાન છે એ જ અમને કંઈ ખબર નથી. ખબર હોવા છતાં અમે બોલી શકતા નથી. પણ ફરી હવે તમે આવો અમારી પાસે તો અમારો રોષ તમને જોવા મળશે.
આની રજૂઆત કરી છે તમે?
વારંવાર અમે રજૂઆત કરીએ છીએ, વારંવાર અમે વોર્ડમાં કહીએ છીએ, વારંવાર અમે અરજીઓ આપીએ છીએ, છતાં પણ આ કચરાનો કોઈ નિકાલ નહીં. આજે કેટલા ટ્રેક્ટર આવ્યા છે Vadodara શહેરની અંદર
Vadodara શહેરની અંદર? 60 ટ્રેક્ટરો ફાળવ્યા છે.
એક જ મિનિટ દાદા, શું કહો છો કે આ કચરાને લઈને ટ્રેક્ટરો પણ ફાળવવામાં આવ્યા છે, તેમ છતાં આવી દશા?
હલો, મારું નામ હર્ષદ પટેલ છે, વોર્ડ નંબર 11 લાગે છે. Vadodara શહેરની અંદર 60 ટ્રેક્ટરો ફાળવ્યા છે, તો વોર્ડ 19 છે તો કેટલા આવે? 19 તારીખ 57. Vadodara શહેરની અંદર 11 નંબરમાં એક જ ટ્રેક્ટર ફરે છે, જે પેલા હરિનગર બ્રિજથી દશામાના મંદિર સુધી. તો એક ટ્રેક્ટરથી કેટલો કચરો ઉપાડાય? મને ચિરાગ બારોટ જવાબ આપે.
જી દાદા, અહીંયા સફાઈ કર્મચારીઓ આવે છે?
સફાઈ થતી નથી, ડોર ટુ ડોરની ગાડીઓ પણ નથી આવતી. આ સમસ્યા હલ નથી થવાની જિંદગીભર સુધી આ લોકોથી.
અચ્છા, લાગે છે કે આ રીતના આપણું Vadodara શહેર સ્માર્ટ સિટી થશે?
કોઈ દાડો સ્માર્ટ સિટી થયું નથી, સ્માર્ટ એ લોકો થઈ ગયા છે.
અચ્છા
એમના ખિસ્સા સ્માર્ટ કરી દીધા.
હા, એના ખિસ્સા સ્માર્ટ થઈ ગયા છે. આપણે તો આ જ પરિસ્થિતિમાં રહેવાના છે. અમે તો વોટ આપ્યા અને નોટે આપી.
દાદા, ગાડી આવે છે ડાયરેક્ટ નીકળી જાય એવું છે કે શું છે? હું આખું?
ગાડી આવતી જ નથી. ઓલરેડી આ ટ્રેક્ટરવાળા લઈ જતા જ નથી. વારનારી કચરો વારનારી આવે છે તો બગીચામાંથી કચરો બહાર નાખીએ તો એ તમે બહાર કેમ નાખો છો, તમારો કચરો છે. ઓલરેડી ઝાડ બહારનું છે, રસ્તા ઉપર છે, બરાબર?
જી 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 જી
રસ્તા ઉપર હોય તો બહાર બગીચાનો કચરો બહાર જ નાખીએ ને, તો અહીંયા પાછી અમને બોલે કચરો વારનારી.
જી જી. કેટલો ભય લાગે છે આ કચરાને લઈને? અને
ઘણો બધો. પહેલાં તો સળગાવી દેતો હું પોતે, પણ હવે તો અહીં પણ નાખું છું, તો કે અહીં આ બાજુ નહીં નાખવાનો તમારે કે કચરો, એવું કે છે આ લોકો.
અચ્છા દાદા, શું કહેશો કે વારંવાર રજૂઆત કરવા છતાં તેમ છતાં તમારું નિરાકરણ નહીં આવતું? હવે આજે તો હાથમાં કચરો લીધો છે, છેલ્લું શું કહેશો
આજે અમે કચરો હાથમાં લીધો છે અને આજે અમારે સમજો કે અમારું મગજ છે ને આપાની બહાર જતું રહ્યું છે. સમજી લો એક વાત, તો હું ચીમકી આપવા માગું છું તમને લોકોને કે તમે માર્કેટમાં બેસીને શું કરો છો? નથી રોડ પર દેખાતા, કોઈ જગ્યાએ દેખાતા, અમારી કમ્પ્લેન નથી સાંભળતા, નથી ફોન ઉપાડતા. એક બી કોર્પોરેટર, આ વોર્ડમાં 4 કોર્પોરેટર છે, પણ આજ સુધી એક કોર્પોરેટર દેખાયા નથી.
દાદા? કેટલી કેટલી તકલીફ થાય છે આ કચરાના ઢગલાઓ?
શું કારણ છે? આવતા જતા આવતી જતી પબ્લિકને તકલીફ થાય છે, ગાડીઓને આવતી જતી તકલીફ થાય છે અને ઘણી બધી અમને તકલીફો છે. જ્યારે આજે રોષે ભરાઈને અમારે આજે ચેનલ બોલાવવી પડી છે અને એમના થ્રુ તમને આ અમે કહેવા માગીએ છીએ, જો કામ કરો તો સારું, નહીં કરો તો આવતા વર્ષોમાં, આવતા દિવસોમાં તમને આનો એ ભોગવવો પડશે.
દાદા, અનેક જગ્યાઓ પર તો એવું પણ છે કે જ્યાં જાહેરમાં લોકો કચરો નાખતા હોય એમને દંડ પણ ફટકારવામાં આવે છે, તો આજે કોર્પોરેશનના જ અધિકારીઓ અહીંયા આગળ કચરો લેવા નહીં આવતા?
કોર્પોરેટર વોર્ડ વહીવટી વોર્ડ નંબર 11ના કર્મચારીઓ બી એસીમાં જ બેસીને વાતો કરે છે. કોઈ કોઈનો કોઈ દંડ ફાડતા નથી કે કોઈ કશું જ કરતા નથી. વારંવાર રજૂઆતો કરીએ છીએ, અમારું તો મોઢું સુકાઈ ગયું. તો તમે શું કરવા માગો છો? હવે આ ચૂંટણીમાં તમે આવો મત લેવા તારે અમને જવાબ આપજો.
કે શું થશે.
દાદા, સ્માર્ટ સિટી બનાવવામાં, ગંદકી દૂર કરવામાં તમે સહયોગ કરશો કે નહીં?
મારી વાત સાંભળો, આ સ્માર્ટ સિટી છે જ નહીં, ખાલી કહેવા પૂરતી એમના ખિસ્સા સ્માર્ટ કર્યા છે આ લોકોએ, એમને બીજું કંઈ કર્યું નથી. અમને દેખીતું છે, હવે તો રાજકારણ ખુલ્લું થઈ ગયું છે, એક એક માણસ જાણે છે કે આ નેતાઓ શું કરી રહ્યા છે અને શું બનાવી રહ્યા છે. ખાલી એમના પોતે સ્માર્ટ થઈ ગયા છે અને હવે લંડન ને અમેરિકા ફરવા જતા રહે છે, પણ એમના પબ્લિકનું કોઈ ધ્યાન આપતા નથી.
અચ્છા, ત્યાંથી તો
આ સંસ્કારી નગરી છે જ નહીં, સમજો, આ તો ખાલી કહેવા પૂરતી સંસ્કારી નગરી છે.
પણ દાદા, બહાર જાય છે તો બહાર જઈને આવીને કંઈક શીખીને તો આવે છે એ લોકો.
બહાર જાય છે, ફરવા જાય છે, શીખવાના નામે બહાર જાય છે, અમારા પૈસે ગાડીઓમાં ફરે છે, અમારા પૈસે બહાર જાય છે અને અમે શીખવા જઈએ છીએ, કશું શીખીને આવતા નહીં. ખાલી એમના બૈરી છોકરાને ફેરવીને લઈ આવે છે. અને એમાં તો અહીં જો પાણી નામ ભૂ છે, ખાલી આના નામે સરવારે મીંડું છે. અને આ Vadodara શહેરનું તંત્ર ખાડે ગયું છે અને હજુ ખાડે જશે, એમાં કોઈ ભૂલ નહીં, સમજી લો. આવું ને આવું જો વર્તન તમારું રહ્યું તો હજુ તમારે પબ્લિકના બોલ સાંભળવા પડશે. કાન ખુલ્લા રાખજો.
જી દાદા, શું કહેશો, Vadodara શહેરને સ્વચ્છ રાખવામાં તમારા વિસ્તારમાં તમે સહયોગ કરો છો કે નહીં કરતા?
અમે તો સહયોગ આપવા તૈયાર છે. અમે રેગ્યુલર વેરા ભરીએ છીએ, રેગ્યુલર લાઇટ બિલ ભરીએ છીએ, પણ એમના તરફથી સહયોગ નથી કે રોડ ઉપરથી કચરો ઉપાડવાની જવાબદારી કોની છે? રોજે રોજ તમે 60 ટ્રેક્ટર ફાળ્યા હતા, વોર્ડ નંબર 11ની અંદર 3 આવે તો 3માંથી એક જ કેમ છે? કઈ ગયા બીજા 2? ડોર ટુ ડોર ગાડીઓ કેમ નથી દેખાતી? પ્રાઇવેટો કામ કરે છે અને મફતના પૈસા લઈ લેવા છે
હા, અને કોન્ટ્રાક્ટરો બધા નેતાઓ જ હોય છે આના.
બસ. અને કોન્ટ્રાક્ટ જો પ્રતિનિધિ ચૂંટાયેલો પાક હોય અને એક કોર્પોરેટર થઈ જશે તો પ્રજાનું શું થશે? પ્રજાના કામમાં રસ નહીં હોય. એમને તો જેસીબી મારવામાં જ રસ હોય છે. એમને પોતાનું કામ કઈ છે? પ્રજા પૈસા ખર્ચે બસ. ડ્રેનેજમાં ફેલ ગઈ છે આ સરકાર. કાયમ માટે અમારે ફરિયાદો કરવાની ડ્રેનેજની હોવું, ડ્રેનેજની સમસ્યા ના થાય. બબે ત્રણ ત્રણ મહિના તો શું કરે છે એ લોકો?
જી દાદા, છેલ્લો સવાલ કહું છું કે આજે કચરો સાફ થઈ જાય તો કેટલી રાહત થાય અને કેટલું સ્વચ્છ દેખાય આ વિસ્તાર?
સ્વચ્છ સ્માર્ટ Vadodara દેખાય.
સ્વચ્છ એકદમ સરસ દેખાશે. રોડ ઉપર કચરો ઉડતો દે, પ્રજાને પણ લાભ થશે. જેથી કરીને જો કચરો રેગ્યુલર ઉપાડે અને રેગ્યુલર લઈ જાય અને સફાઈ થાય તો સારું છે.
જી દાદા, શું કહેશો, આ જે રીતના કચરો સાફ કરી દે તો કોર્પોરેશનનો આભાર માનશો?
જો આ અમારા જે ચૂંટેલા 11 નંબરના જે પ્રતિનિધિઓ છે, જો થોડું આની પર ધ્યાન આપે અને અમારા કચરા સાફ કરે તો ખરેખર એવું લાગે કે હવે સ્માર્ટ Vadodara બનાવવાની તૈયારીમાં છે, પણ કોઈ ધ્યાન આપતા નથી. અને પબ્લિકની સુખાકારી માટે જો કરો તો સારું. વારંવાર તમે બજેટ વધારો છો, લાખો કરોડોના વેરા બાકી પડે છે અને ઘેર કોઈ ઉઘરાવા જતા નથી. રેવન્યુ ખાતાવાળા ઓફિસમાં બેસી રહે છે. માટે કડકના કડક હાથે તમે કામ લો અને રેવન્યુ ખાતાવાળાને કહું છું, રોડ પર આવો અને ઘણા હું તમને મારી પાસે આવો તો હું તમને બતાવું કે કોના કેટલા વેરા બાકી પડે છે. હું આરટીઆઈ કરું અને તમને બતાવું કે કોના કેટલા વેરા છે તમારે ઉઘરાવવાના છે. અને માથા પબ્લિકના માથે બજેટ ના આખણા કરું તો પબ્લિક પાસે હું ઝાડ છે રૂપિયાનું? અમે અમારું ઘર ચલાવીએ કે તમારા ખિસ્સા ભરીએ? અમે કરીએ શું? અમને જવાબ આપો. આ ચૂંટણી પહેલાં જવાબ આપો અને કામ કરો, નહીં તો તમે વાગી ગયા એવું સમજી લેજો.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ તમામ લોકોમાં એક રોષ છે તે જોવા મળી રહ્યો છે અને જે ઇલોરા પાર્ક પાસે આવેલું આત્મજ્યોતિ જે વિસ્તાર છે ત્યાં અલગ અલગ જગ્યાઓ પર જે કચરાના ઢગલા છે તે અહીંયા કરવામાં આવ્યા છે. તેઓ દ્વારા વોર્ડ નંબર 11માં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ અહીંયા કચરો ઉઠાવવા નથી આવતો. તેને લઈને અત્યારે તમામ જે સ્થાનિક લોકો છે તે ક્યાંક ને ક્યાંક વોર્ડ નંબર 11થી નારાજ છે અને પોતાની માંગ છે તે કરી રહ્યા છે. હાથમાં કચરો લઈને તેઓ વિરોધ છે તે કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો આ કચરો વહેલી તકે ઉઠાવવામાં ન આવ્યો તો તેઓ આ કચરો બધો જ ભરીને કોર્પોરેશન જે વોર્ડ નંબર 11ની ઓફિસ છે ત્યાં જઈને ખાલી કરવાની છે તે ચીમકી આપી રહ્યા છે.
મને આપજો પછી.
શું કહો છો દાદા?
હું કૌશિક જોશી, વોર્ડ નંબર 11નો સક્રિય સભ્ય છું ભારતીય જનતા પાર્ટીનો, અને મેં ઘણા હોદ્દા ભોગવી ચૂક્યો છું. અને આ જ્યારે કામ નથી થતા ત્યારે અમારે રોષાવું કે અમારા જમાનામાં જે કોર્પોરેટર જે હતા એ તો અમને મળવા આવતા હતા અને કહેતા હતા કઈ સમસ્યા છે, પણ આ કોર્પોરેટર કોઈ પૂછવા જ નથી આવતા. હું ભારતીય જનતા પાર્ટીનો સક્રિય સભ્ય છું, સમજુ, હું આજે 35 વર્ષથી છું, છતાં અમારું ના સાંભળે ને એ લોકો એમની ચડાઈ ચડાઈ કરે તો અમારે તમારી માટે કરવું શું? તમે અમને જવાબ આપો. અને મેયર સાહેબ, સ્ટેન્ડિંગના ચેરમેન, આ તમે મોટી મોટી વાતો કરી અને મોટા મોટા તમે જે બધા પ્રોજેક્ટો લાવો છો એ તમારા કામ માટે પ્રોજેક્ટો લાવો છો. બીજી વાત એ કરવાની કે તમે રિનોવેશનના નામે જે અતિથિ ગૃહો બંધ કર્યા છે ચાલુ કરો. કોઈ રિનોવેશન અમારા સુભાનપુરા અતિથિ ગૃહમાં ચાલતું નથી, એક વર્ષથી બંધ છે. લોકો લગ્ન કરવું હોય, કોઈ શુભ પ્રસંગ કરવો હોય તો ક્યાં જાય? તમે કંઈ કરતા નથી અને બંધ કરીને બેઠી ગયા એટલે હું જે પ્રાઇવેટ પાર્ટી પ્લોટવાળા કમાય અને તમારા ખિસ્સા સ્માર્ટ થાય. બીજું તમે શું કરો છો? તમે આ ઓવરબ્રિજ પર કોમ ચાલશે, પેલો ઓવરબ્રિજ કોમ ચાલશે, ગોતીના ઓવરબ્રિજ બંધ કર્યો, કેટલા ઓવરબ્રિજો બંધ કરશો? શું શું બંધ કરશો તમે? છેલ્લે દાડે અમને ઘરની બહાર નીકળવાનું બંધ કરાવશો હું તમે?
પણ એ તો દાદા ખાડાના રીસર્ફેસિંગની કામગીરી માટે છે એ તો બધું.
ગમે તે હોય તે, પણ અમારા આ તો પબ્લિકની જ સમસ્યા છે ને. તો તમે પબ્લિકનું જુઓ, તમે અમારું જુઓ. અમારી પાસે ટેક્સ લો છો તમે, વારંવાર ટેક્સ વધારે વધારે કરો છો, એ તો નહીં જ ચાલે. મારી વાત સાંભળો, તમે જે હોય તે કાન ખોલીને સાંભળી લેજો. આનો તમને જતે દિવસે જવાબ આપીશું અમે.
જી, ચોક્કસ. દર્શક મિત્રો, સાંભળ્યું ને તમે પણ અને અધિકારી તમે પણ સાંભળ્યું ને, એ આ રીતના જે તમામ લોકો છે તેમાં રોષ છે. બસ તંત્ર પાસે તમામ જે આ કર્મચારી, જે સ્થાનિક લોકો છે તે આશા કરી રહ્યા છે કે જે ટીમ છે વોર્ડ નંબર 11ની જે સફાઈ કરે છે તે અહીંયા પહોંચે ને જે અહીંયા અલગ અલગ જગ્યા પર જે કચરાના જે ઢગલા બની ગયા છે ને તેને દૂર કરવા અત્યારે તેઓ માંગ કરી રહ્યા છે. જો ના થયા તો આજ જે હાથમાં કચરો લીધો છે એ કચરો જશે આખો વોર્ડ નંબર 11ની ઓફિસમાં. એ રીતના અત્યારે આ તમામ જે લોકો છે તે ચીમકી પણ આપી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.